મિત્રો, અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને અત્યારે પાટિયાવાળો રસ્તો છે. બે બસ આમને સામને આવી ગઈ છે. જીગાભાઈ, બોલો ને.
હા, બે બસો હમા એમ આવી ગયું છે.
થોડીક રહી ગઈ કે?
થઈ ગયું છે, બહુ ઝાઝું લગભગ આગળ 10-15 મિનિટમાં બધું ઓકે થઈ જશે.
થોડીક રહી ગઈ છે, થોડાક.
થોડુંક ટ્રાફિક જામ થઈ ગયું છે.
એક ઘનશ્યામ ટ્રાવેલર્સ છે અને એક સાયા ટ્રાવેલર્સ છે.
બે ડ્રાઈવર સામને સામને થઈ ગઈ છે. રસ્તો ગોતે છે વાડીમાં પણ, વાડી બાજુ એકી છે નહીં, બે બાજુ ખીણી જેવું જ છે. હા, અમારું ગ્રુપ બધું આવે છે પાછળ જોવા. રસ્તો કંઈક થાય તો રસ્તો કંઈક કરાવી દેવી. આપણા ગુજરાતમાં મધ્યપ્રદેશથી પણ ભગુડા મોગલમાના દર્શન કરવા આવી રહ્યા છે. હાલો, આપણે તેને મળી જાય. ક્યાંથી આવ્યા ભાઈ તમે?
એમપી છે.
મધ્યપ્રદેશ से आए हो? क्यों आए हो? दर्शन करिए।
દર્શન કરવા.
कहाँ? मोगल माँ का?
मोगल का ऊंचा कोटड़ा का।
ऊंचा कोटड़ा भी जाना है?
घूम के आ गया।
घूम के आगे। Okay okay. तो मित्रों, आप देख रहे हो, एमपी मध्य प्रदेश से आए हैं। चामुंड चामुंड माँ की सजा है, ऊंचा कोटड़ा जाना है इसको। तो हमारे वीडियो में ये भी मिल गए। वो बोल दिया, वो एमपी के आए हैं ना मध्य प्रदेश से, उसका वीडियो ले रहा था।
हाँ, ठीक है।
હું તો ગુજરાતી છું, પણ આપણા મધ્યપ્રદેશ વાળાનો થોડું ઇન્ટરવ્યુ લીધો. સંત સાયા અને શ્રી ઘનશ્યામ સુરેન્દ્રનગર વાળી બસ આવી ગઈ છે. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. બે બસ સામને સામને આવી ગઈ.
કેટલી બસો?
તો મિત્રો, આપણે એમ કે એક જ બસ છે, પણ સામે ત્રણ બસ તમે જોઈ શકો છો. તો ફૂલ ગરદી થઈ ગઈ છે. આપણે થોડું ભગુડા પ્રોગ્રામ થોડું લેટ થઈ શકે છે,
એટલે એમ પાસે.
એટલે થોડુંક લેટ થાય છે, 5 મિનિટ, 10 મિનિટ, કારણ કે ફૂલ ટ્રાફિક થઈ ગયું, કારણ કે બસ અહીંયા સિંગલ પટ્ટી રોડ છે અને બે બસ સામને સામને આવી ગઈ છે. તો મિત્રો, આપણે ટ્રાફિક જામ હતું, પાછો એક વાળી લીધો છે. ના જવાય એમ હતું નહીં, કારણ કે ત્રણ બસ એ લાઈનમાં છે, ચાર બસ આમને સામને થઈ ગઈ છે.
ઓલા એમ કીધું 15.
આપણે રિવર્સ મારીને પાછા આપણે પેલા રસ્તો હતો ભગુડા, તો ત્યાંથી જવાનું છે.
અને એમ ગાડી
હું કીધું?
તો ત્યાંથી જઈએ. અહીંયાથી ક્યારે ટ્રાફિક પૂરી થાય નક્કી નહીં.